છે, ખૂબ જ પવિત્ર છે. પણ અજાણતા આપણે દૂધ સાથે અમુક એવી વસ્તુઓ લઈ લઈએ છીએ જે આપણા શરીર માટે ખૂબ જ નુકસાનકારક છે, જે આપણા દૂધની હેલ્ધીનેસ છે, જે આપણા દૂધની પવિત્રતા છે એને બગાડી દઈએ છીએ. હા, આજે આપણે વાત કરીશું વિરુદ્ધ આહાર કન્સેપ્ટ વિશે જે આયુર્વેદમાં વર્ણવેલ છે. વિરુદ્ધ આહાર એટલે કે તમે કોઈ એક એવી વસ્તુ છે જેની સાથે તમે બીજી કોઈ વસ્તુને મિક્સ કરો છો તો એ તમારા શરીર માટે ખૂબ જ નુકસાનકારક છે, તમારા શરીર માટે ઝેર સમાન વર્તે છે. પણ જ્યારે આ વિરુદ્ધ આહાર તમે એક બે વાર લો છો ત્યારે તમને શરીરમાં અસર નથી દેખાતી, પણ જો તમે વિરુદ્ધ આહારને કન્ટિન્યુઅસલી રેગ્યુલરલી તમારા શરીરમાં નાખો છો, મતલબ લો છો, એનું સેવન કરો છો, ત્યારે તમને લાંબા ટાઈમે એની અસર દેખાય છે. તો આજે આપણે દૂધને સાથે બીજા કયા કયા વિરુદ્ધ આહાર છે એના વિશે ચર્ચા કરીશું કે દૂધ સાથે એવા કયા કયા પદાર્થો છે, કઈ કઈ વસ્તુઓ છે જેનું સેવન કરવાથી એ વિરુદ્ધ આહાર તરીકે વર્તે છે અને તમારા શરીરમાં ઘણા બધા રોગોને નિમંત્રણ આપે છે. સૌથી પહેલાં વાત કરીએ તો દૂધ સાથે કોઈ પણ પ્રકારની ખાટી વસ્તુઓ લેવું એ વિરુદ્ધ આહાર છે. ખાટી વસ્તુઓ જેવી કે દૂધ છે, દહીં છે, લીંબુ છે, કોઈ પણ પ્રકારના તમે ખાટા ફળો લઈ શકો છો, લીંબુ લઈ શકો છો. કોઈ પણ આથાવાળી વસ્તુઓ જેવી કે ઇડલી, ઢોસા વગેરે તમે દૂધ સાથે નથી લઈ શકતા. જો તમે એનો કન્ટિન્યુઅસલી રેગ્યુલરલી એનું સેવન કરો છો દૂધ સાથે આ કોઈ પણ વસ્તુઓનું, તો એ તમારા શરીરમાં આગળ જતાં ઘણા બધા skin problems, fungal infection, acidity, bloating, digestion related issues પેદા કરી શકે છે. બીજું છે કે દૂધ સાથે માછલી અથવા તો ચિકન લેવું એ પણ એક વિરુદ્ધ આહાર છે. આયુર્વેદમાં દૂધ અને માછલીને વિરુદ્ધ આહાર તરીકે વર્ણવેલું છે. લાંબા ટાઈમ સુધી જો તમે દૂધ સાથે માછલીનું સેવન કરો છો, ચિકનનું સેવન કરો છો, તો એ તમારા જોઈન્ટ્સ માટે, સ્કિન માટે, ડાયજેશન માટે ખૂબ જ નુકસાનકારક છે. ત્રીજી વસ્તુની વાત કરીએ તો દૂધ સાથે કોઈપણ પ્રકારના ફરસાણ, નમકીન, ચિપ્સ એનું સેવન કરવાથી દૂધ દૂધ સાથે મીઠું છે, ગરમ મસાલા છે, એ બધાનું મિશ્રણ બને છે, તેલ એનું મિશ્રણ બને છે, જે તમારા શરીરમાં લાંબા ટાઈમે સ્કિન પર એક્નેનો પ્રોબ્લેમ્સ લાવી શકે છે, એસિડિટી, બ્લોટિંગ વગેરે જેવા digestion related issue, skin related issue લાવી શકે છે. જે હવે વાત કરીએ ચોથું જે મેઇન છે, જે અત્યારે ઘણા લોકો એનો ઉપયોગ કરી રહ્યા છે, એનું સેવન કરી રહ્યા છે, દૂધ સાથે અમુક ચોક્કસ પ્રકારના ફળો. ખાટા ફળો તો છે જ, પણ અમુક એવા ચોક્કસ ફળો પણ છે કે તમે દૂધ સાથે સેવન કરો છો તો એ વિરુદ્ધ આહાર તરીકે વર્તે છે. જેમ કે સૌથી મોસ્ટ કોમન કેળા. હા, દૂધ અને કેળા આયુર્વેદ પ્રમાણે વિરુદ્ધ આહાર છે. તમને ખાવામાં ટેસ્ટી લાગે છે, હેલ્ધી લાગે છે, પણ એ બિલકુલ પણ હેલ્ધી નથી. જ્યારે તમે દૂધ અને કેળાને લાંબા ટાઈમ સુધી તમે સેવન કરો છો, એનું લો છો, ત્યારે એ વિરુદ્ધ આહાર તરીકે વર્તે છે અને લાંબા ટાઈમે તમારા શરીરમાં સ્કિન પ્રોબ્લેમ્સ જેવી કે વિટિલિગો, શ્વિત્ર, જેને આપણે કોઢ કહીએ છીએ, એને આમંત્રણ આપે છે. પછી સોરિયાસિસ જેવા રોગોને આમંત્રણ આપે છે, જે ઘણા બધા સ્કિન પ્રોબ્લેમ્સને આમંત્રણ આપે છે. કફને ઇમ્બેલેન્સ કરીને કફના બી જેટલા રોગો છે એ બધાને આમંત્રણ આપે છે, એલર્જીને આમંત્રણ આપે છે, ડાયજેશન રિલેટેડ ઇસ્યુ થઈ શકે છે. તો આ બધા ઇસ્યુ તમને લાંબા ટાઈમે થઈ શકે છે. જે તમને એક બે વાર લો છો ત્યારે તો તમને ટેસ્ટી અને હેલ્ધી જ લાગવાનું છે, પણ જ્યારે તમે એને લાંબા ટાઈમે સુધી સેવન કરો છો ત્યારે તમને ખ્યાલ આવશે કે કાશ મેં આ ના લીધું હોત. આગળ વાત કરીએ તો દૂધ સાથે મધ પણ તમે નથી લઈ શકતા, એ પણ વિરુદ્ધ આહાર તરીકે વર્તે છે. આયુર્વેદમાં દૂધ અને મધને પણ વિરુદ્ધ આહાર કરેલું છે. જો તમે મિક્સમાં લો છો તો દૂધ અને મધ જો તમે અલગ અલગ લો છો તો એ તમારા શરીર માટે ખૂબ જ હેલ્ધી છે, અમૃત સમાન છે. પણ જ્યારે તમે એને મિક્સ કરીને લો છો તો ત્યારે એ તમારા શરીર માટે વિષ બને, એટલે કે ઝેર સમાન વર્તે છે. આગળ વાત કરીએ તો દૂધ સાથે જો તમે મતલબ કે કોઈ મીઠાઈ ખાઓ છો અને એના પછી તમે દૂધનું સેવન કરો છો તો એ તમારા કફને અચાનક જ ઇમ્બેલેન્સ કરી નાખે છે અને હા, તમારા બ્લડ શુગરને પણ એકદમ હાઈ લેવલ પર લઈ જાય છે. તો આમાંથી આ તો ખાલી મેં તમને એક થોડા ઉદાહરણ આપ્યા છે, આના સિવાય એવા ઘણા છે જે જે વિરુદ્ધ આહાર તરીકે વર્તે છે. જો તમારે એના વિશે જાણકારી મેળવવી હોય તો આજ અમારો જરૂરથી સંપર્ક કરવો અથવા તો મને કોમેન્ટ કરીને જણાવો તો હું તમારા તમને જણાવીશ કે બીજા એવા કયા વિરુદ્ધ આહાર છે જે તમારે ના એનું સેવન મતલબ ના કરવું જોઈએ. કારણ કે વિરુદ્ધ આહાર છે, તમે આગળ મેં તમને સમજાવ્યું એમ કે તમે એક બે વાર લેશો તો તમને ખ્યાલ નહીં આવે, તમારે ટેસ્ટી અને હેલ્ધી જ લાગશે, પણ જ્યારે તમે એને લાંબા ટાઈમ સુધી રેગ્યુલરલી તમે એનો ઇન્ટેક કરો છો ત્યારે તમને એ ખૂબ નુકસાન કરે છે. તો આના સિવાય આ તો ખાલી એક બે ઉદાહરણ હતા, આના સિવાય ઘણા એવા છે જે વિરુદ્ધ આહાર તરીકે વર્તે છે ફૂડ કોમ્બિનેશન. તો તમારે એના માટે માહિતી જાણવી હોય તો અમારો સંપર્ક જરૂરથી કરો. અને હા, જો આ માહિતી તમને ગમી હોય તો આ વિડીયોને જેટલો બને એટલો શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, બેલ આઇકન પ્રેસ કરજો તાકી આ વીડિયો સૌથી પહેલાં તમારી સુધી પહોંચી શકે. Thank you.